ભારતના મધ્યમ કદના એસયુવી સેગમેન્ટમાં હવે એક નવી મારુતિની એસયુવી વિક્ટોરિસ કાર જોવા મળશે. કલાલી રોડ વિસ્તારમાં આવેલ રવિ રત્ન મોટર્સ મારુતિના શોરૂમ ખાતે વિક્ટોરિસ કારનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. મારુતિ વિક્ટોરિસ સાડા દસ લાખથી શરૂ થાય છે, જેમાં ટોપ મોડેલ વીસ લાખ રૂપિયા એક્સ શોરૂમ કિંમત મધ્યમ વર્ગને પરવડે તેવી છે. આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે રિધમ હોસ્પિટલના સીઈઓ પુષ્પેન્દ્ર શિકારવાર, રવિ રત્ન મોટર્સના સીઈઓ સંજય પટેલ તથા શોરૂમનો સ્ટાફ હાજર રહ્યા હતા.
બરોડામાં રવિરત્ન મોટર્સમાં અમે અ, મારુતિ વિક્ટોરિસનું લોન્ચિંગ કર્યું છે. તો એ અ, મારુતિ વિક્ટોરિસ જે છે, અમારી અત્યારે એસયુવી સેગમેન્ટમાં મારુતિ આઈડિયા વસ્તુ લોન્ચ કરી છે. એની અંદર ત્રણ વર્ઝન છે. એક સીએનજી વર્ઝન આવે છે, પેટ્રોલ વર્ઝન આવે છે અને હાઇબ્રિડ વર્ઝન આવે છે. હાઇબ્રિડ વર્ઝનનો મેઇન બેનિફિટ એ છે કે જે ઈવી અત્યારે જે બી ઇલેક્ટ્રિક વ્હીકલ જે અ, રસ્તા ઉપર દોડે છે, બરાબર છે, એની અગેન્સ્ટમાં અમારી હાઇબ્રિડ ટેકનોલોજી એવી છે કે જેમાં એમને ચાર્જ કરવાની જરૂર નથી પડતી, ઓટો ચાર્જ થાય છે. તો એ સ્ટ્રોંગ હાઇબ્રિડ ઈવીની સામે અમે લોન્ચ કરી છે. પ્લસ સીએનજી જે અમે લોન્ચ કરી છે એ ડીઝલની સામે લોન્ચ કરી છે. તો સીએનજીમાં બી બેનિફિટ એક એવો છે કે સીએનજી ઇનબિલ્ટ કરવામાં આવ્યું છે, જેથી કરીને કસ્ટમરને પૂરેપૂરી લગેજ સ્પેસ મળશે પાછળની સાઈડ ઉપર. અને પેટ્રોલ વર્ઝન છે બીજું, જે પેટ્રોલ વર્ઝન અત્યારે લેટેસ્ટ વિથ અદાસ અદાસ ફીચરની સાથે, અદાસ ટુ પોઈન્ટ ની સાથે અમે એરિયા ગાડી લોન્ચ કરી છે અને જે ફાઈવ સ્ટાર સેફ્ટીની અંદર અ, અમને એનું સેફ્ટી અમે ક્લિયર કરી છે.
ઓન રોડ કેટલી કિંમત રાખવામાં આવી?
ઓન રોડ દસ પોઈન્ટ ફોર્ટી નાઇન થી સ્ટાર્ટ થાય છે, બરાબર, અને લાસ્ટ મોડલ જે છે અપ ટુ થર્ટીન લેક્સ સુધી એરિયા મોડલની પ્રાઇસ. બુકિંગ વેઇટિંગ અત્યારે જનરલી અમે પ્રી લોન્ચ બુકિંગ જે લીધા હતા તેમાં કમસે કમ અમારી પાસે અત્યારે ડીલરશીપ ઉપર ત્રીસ થી પાંત્રીસ બુકિંગો અત્યારે આવી ચૂક્યા છે. અને હવે પછી લોન્ચ થયા પછી હવે જે બુકિંગો આવશે એ પ્રમાણે અત્યારે અમારું એકચ્યુઅલી જીએસટી ના હિસાબે અમારું ડિસ્પેચ અત્યારે સ્ટાર્ટ થયું છે, તો અત્યારે વેઇટિંગ પીરિયડ મારુતિમાંથી કોઈ અ, છે નહીં. જેવી ગાડી આવશે તેવી અમે ડિલિવરી આપી દેશું.